બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હમણાં બોલે છે વાઢુની ધબધબાટી, વીણવાન કાઢવાન. જો આપણા અહીંયા સોયાબીન વાઢવાનું કામ હાલે છે મિત્રો. જો સોયાબીન હવે હાવ પાકી ગયું છે, જો હર્યું. હવે જો સોયાબીન ઓલી વાહુથી વાટતા આવી છે ને, એક તો મિત્રો હમણાં છે ને ઠાર આવતો નથી બહુ, એટલે જો હર્યું હવે સોયાબીન હાવ પાકી ગયું છે. હલો, ઓલી બાજુથી વાઢવાનું છે. જો મિત્રો, ઓલી વાહુ વાઢ્યું છે આપણે. અને જો આ રેશન સોયાબીન કેટલું ઊંચું હતું મિત્રો, પાકે એટલે નીચું થઈ જાય. જો અમુક હવે આ ફાટવા માંડ્યા જો. અરે હા, અમુક ફાટવા માંડે ના કાશી. હવે પાક કાયદેસર આવ્યો, આવું પાકે ને તઈ જ વાટો એટલે દાણો છે ને મજબૂત બને. જો આનો દાણો જો તમે ખાલી, જો દાણો જાડો, જો પાક કાયદેસર આવું લાલચોર થાય એટલે દાણો છે ને જાડો ને મજબૂત થાય. જો સોયાબીનમાં હાવ પાથરા, જો સોયાબીન જો તમે, હાવ સોયાબીન જ દેખાય ને એક કરું. જીગોની એ સોયાબીનની ધબધબાટી બોલાવે છે. કાં જીગા, કયું સોયાબીન, કયું સોયાબીન હરા છે? હાલો મિત્રો, આ સોયાબીન ને આ સોયાબીનમાં કયું સોયાબીન છે એ હરા હે કોમેન્ટ કરજો. આપણે કઈ કમે કમેન્ટ બમેન્ટ કોઈ કરવાના હે ને. જો આ સોયાબીનમાં હિંગુ ઘાટ્યું છે, આનો દાણો આવો છે આ સોયાબીનનો. અને આ બધા ઊભા એ અમારા બધા મિત્રો છે. હલો, કોઈ ફ્રી હોય તો વાઢવા આવી જાજો સોયાબીન. હલો તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. કેવો લાગ્યો તમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.